સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુરમાં આવેલ સેવા સહકારી મંડળીના હોલ ખાતે ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર કંપની લિમિટેડ ભરૂચ દ્વારા પીએમ પ્રણામ યોજના અંતર્ગત એક ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી તેમજ મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી કરવામાં આવી. ત્યારબાદ કંપનીના એરિયા મેનેજર શ્રી પટેલિયા દ્વારા પીએમ પ્રણામ વિશે વિસ્તૃત સમજણ આપી તેમજ રાસાયણિક ખાતર તથા દવાઓના ઉપયોગ ઘટાડી ઓર્ગેનિક ખાતરો તેમજ દવાઓ વાપરવા આગ્રહ કર્યો. તેમજ કંપની દ્વારા ઉત્પાદિત સિટી કમ્પોસ્ટ, એફઓએમ તેમજ નીમ ઓઇલનો વિસ્તૃત ઉપયોગ કરવા ભલામણ કરેલ. ત્યારે કંપનીના જિલ્લા અધિકારી શ્રી એચસી દવે દ્વારા રાસાયણિક ખાતરોના સંતુલિત ઉપયોગ કરવા માટે જમીન પૃથ્થકરણ કરવા ખેડૂતોને અપીલ કરી તેમજ માનવ હિતના કલ્યાણ માટે રાસાયણિક દવાઓના ઉપયોગ ઘટાડી નીમ ઓઇલનો વિસ્તૃત ઉપયોગ કરવા હાકલ કરી. કંપની દ્વારા ઉત્પાદિત નીમ સાબુ, શેમ્પુ, હેર ઓઇલ એન્ડ હેન્ડવોશનો જીવનમાં દરેક ઘરમાં ઉપયોગ કરવા ભલામણ કરી. આ કાર્યક્રમમાં સાબરકાંઠા બેંકના ડિરેક્ટર શ્રી દશરથભાઈ પટેલ, સેવા સહકારી મંડળીના ચેરમેન ડાયાભાઈ પટેલ, સેક્રેટરી શ્રી નલિનભાઈ પટેલ, મુકેશભાઈ ચૌધરી, સેવા મંડળીના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. અહેવાલ અલ્પેશ નાયક.